હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા? આજે અમે જઈ રહ્યા છીએ કેદારનાથ. અમે અત્યારે ઊભા છીએ કાળુપુર રેલવે સ્ટેશન, કેમ કે અમારી 3 વાગ્યાની ગાડી છે. અને તમે જોઈ રહ્યા હશો કે મારી બાજુમાં કોણ ઊભું છે, તો આ છે મારો ભાઈબંધ લંગોટિયો યાર મઘો. આનું નામ છે મઘો અને મારું નામ છે ભૂરો. તો અમે બંને જઈ રહ્યા છીએ કેદારનાથ ભોલેનાથ બાબાના દર્શન કરવા. તો હવે અમારી ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે, તો અમે જઈએ છીએ રેલવે સ્ટેશન પર અને બેસી જઈએ. મિત્રો, અમે પહોંચવા આવી ગયા છીએ હવે કેદારનાથ અને મારો ભાઈબંધ આ મઘો બેઠા બેઠા 40 માવા પૂરા કરી દીધા. અને હું તો કાંઈ ખાતો નથી, તો ભાઈ મારે તો કાંઈ રામાયણ રહી નહીં કાંઈ પાંતરીના માવાની. તો દોસ્તો, તમે યુટ્યુબમાં વિડીયો જોતા હોય, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય કે પછી ફેસબુકમાં જ જોતા હોય, અમારા પેજનું નામ છે ભૂરાના વ્લોગ. ખાસ કરીને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે અમે ટ્રેનમાંથી નીચે ઉતરીએ છીએ અને પછી તમને કરાવવાના છીએ કેદારનાથના દર્શન. એટલે એ કેવી ફરવાની મજા આવે હો ભાઈ, ઠંડો ઠંડો પવન આવે, બંને બાજુ બરફ હોય. વાહ ભાઈ વાહ, મોજ પડી ગઈ હો મઘા. અને આપણે તો ના નકરા બાવળિયા જ હોય, જ્યાં જોવો ના બાવળિયા જ આવે. મઘો મારો બેટો મને કે હવે દર વર્ષે કેદારનાથ આવી જવું છે, એને તો મોજ પડી ગઈ મફતમાં. હવે અહીંયાથી કેદારનાથ 5 કિલોમીટર છે, એટલે હાલો હવે ત્યાં જઈને તમને દર્શન કરાવું કેદારનાથ ભગવાનના. વિડીયોને પૂરો જોજો. દોસ્તો, ફાઇનલી હું અને મઘો પહોંચી ગયા છીએ કેદારનાથ. મારી પાછળ જે તમને મંદિર દેખાય છે ને, એ કેદારનાથ ભગવાનનું મંદિર છે. અમે થોડી જ વારમાં અંદર કેદારનાથ ભગવાનની શિવલિંગના દર્શન કરવા જવાના છીએ અને હું પણ તમને કેદારનાથની શિવલિંગના દર્શન જરૂરથી કરાવીશ, એટલે પૂરો વિડીયો જોતા રહેજો. અને મઘો જોઈ લ્યો કેટલો આજે ફોર્મમાં છે. મઘો કે હવે આવું છે દર ઉનાળાએ ને શિયાળાએ ને ગમે ત્યારે અહીંયા આવી જવું છે, મોજ પડી જાય. દોસ્તો, આ રહી કેદારનાથ મહાદેવની શિવલિંગ. મેં અને મઘાએ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો. અને આવા જ વિડીયો જોવા માટે ફટાફટ લાઇક, ફોલો, શેર, કમેન્ટ કરી દો, એટલે અમને પણ ઉમંગ ચડે અને આવા નવા નવા વિડીયો બનાવતા રહેવી તમારા માટે. મળીએ બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.